દિવાળીના તહેવારના 4 દિવસ છે. 4 દિવસમાં પહેલો દિવસ છે વાક બારસ. વાઘ બારસ નહીં, વાક. વાણી એટલે સરસ્વતીની પૂજા, જ્ઞાનની પૂજા, વાક બારસ. બીજો દિવસ છે ધનતેરસ. એટલે ધનની પૂજા નહીં, આપણે ગુજરાતીઓને બહુ મજા આવે ધનતેરસે, બધે સોનું લેવા દોડે. હવે આગળ તો લક્ષ્મી પૂજન આવે જ છે, પાછું ડબલ પૂજન કરવાનું. આગળ આમાંય લક્ષ્મી પૂજન ને દિવાળીએ લક્ષ્મી પૂજન. ધન્વંતરીની પૂજા, ધન્વંતરીની પૂજા. તબિયત થોડીક સારી રાખવાની, ખાવા પીવામાં, આહાર વિહારમાં બધું જ માણવું. આપણે મેં કીધું એમ, આપણે રસોઈ સહ, પણ બધું માણી શકીએ એવી તબિયત રહેશે તો માણી શકશો ને. ત્રીજો દિવસ કાળી ચૌદશ, એટલે ઓલો કકડાટ કાઢવાના વળા લઈને ચકરડા કરવા માંડો ને પછી કોક બીજો કકડાટ આખું વરહ કરે આપણી ઘરે આવીને મારા ઘરની સામે કુંડાળા કરી ગયા હતા. એમ નહીં, કાલિકા એટલે પરાક્રમના દેવી, હિંમત. લક્ષ્મી એટલે વેલ્થ. ભગવાનની કૃપા થાય અને તમે તમારું જીવનમાં એશિયાળા ન બનો અને કાયમ માટે બીજા ઉપર આધારિત ન રહ્યો અને ઉધારી ન કરો એવી વેલ્થ તમારી પાસે હોય. ધન્વંતરી એટલે હેલ્થ, કાલિકા એટલે કરેજ અને સરસ્વતી એટલે નોલેજ. આ 4 વસ્તુનું કોમ્બિનેશન થાય ને તો તમારી પાસે નવા વર્ષનો રોજ ઉત્સવ આવે.